નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા અનેક અડચણો બાદ આખરે બોરતળાવનું મેગા ગાડીમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. બોરતળાવ ધોબી સોસાયટી વિસ્તારથી બેંક કોલોની તરફ જવાના રસ્તા પર મેગા ડિમોલેશન હાથ ધરાયું છે. આ મેગા ડિમોલેશનમાં ચાર મંદિર અને એક મસ્જિદનો પણ સમાવેશ થાય છે. અગાઉ આ રોડ પરના ડિમોલેશનને લઈ હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરવામાં આવી હતી, પરંતુ લાંબા સમય બાદ તેનો ચુકાદો મહાનગરપાલિકાના તરફેણમાં આવતા મેગા ડિમોલિશન શરૂ કરાયું છે. સિત્તેરમી વધુ પોલીસ સુરક્ષા જવાનો સાથે મહાનગરપાલિકાની ટીમ અઢાર મોટરના રોડ પર ડિમોલેશન હાથ ધરી રોડ ખુલ્લો કરશે. પાઈ અને સાઈ મહિલા પોલીસ કર્મચારીઓ અને ફાયર વિભાગની ટીમ જોડાઈ છે. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.
Umeshbhai Dodiya, town development officer, Bhavnagar મહાનગરપાલિકા.
ઉમેશભાઈ, આજે ડિમોલિશનની કામગીરી છે હાથ ધરવામાં આવી છે. કેટલા જે મકાનો છે એને પાડવામાં આવશે? કઈ રીતની કામગીરી થઈ રહી છે? કેટલા મીટર રોડ છે ખુલ્લો કરવામાં આવશે?
આ ડિમોલિશનની કામગીરી અત્યારે આપણે ધોબી ઘાટ સોસાયટીથી ચાલુ કરીને બાલ વાટિકા બોરતળાવ સુધીનો અંદાજિત ચારસો મીટરનો જે લેન્થનો રોડ છે, અઢાર મીટર ડીપી રોડ છે, એમાં આવેલા ચોર્યાસી આજે દેખાઈ રહ્યા છે એ મુજબના બાંધકામો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આજે રોડ છે એની નોટિસો પણ પાઠવવામાં આવી છે. અંતે કઈ રીતની કામગીરી?
આ અગાઉ બસો સાઠ એક, બસો સાઠ બે ની નોટિસ આપવામાં આવેલ છે દબાણ દૂર કરવા માટે.